મારું નામ રોહિત છે. મારા ઘરમાં મારા માતા પિતા અને મારાથી નાનો ભાઈ અને એક બહેન છે. ભણવાનું પૂરું કર્યા પછી મેં શહેરમાં નોકરી કરવાનું વિચાર્યું. જ્યારે હું શહેરમાં ગયો તો અને મને કોઈ જગ્યાએ સારી નોકરી ન મળી અને એટલે જ હું એક દુકાનમાં નોકરી કરવા માટે લાગ્યો. હું મારું કામ પૂરી ઈમાનદારીથી કરતો હતો એટલા માટે જ હું મારા શેઠનો ખાસ માણસ બની ગયો હતો. મારા શેઠની ઉંમર પાંસઠ વર્ષની હતી અને તેને કોઈ સંતાન ન હતું. મારા શેઠ મને દરેક વેપારી સાથે મોકલવા લાગ્યા. એક દિવસ શેઠ મને એક થેલો આપ્યો અને કહ્યું, આ ઘરે આપી આવ. હું તેમના ઘરે ગયો અને ડોરબેલ વગાડવા લાગ્યો. વગાડીને થોડીવાર પછી દરવાજો ખુલ્યો. જેણે દરવાજો ખોલ્યો તેણે કોઈને જોઈને હું ખૂબ જ હેરાન થઈ ગયો હતો. હું શું કામ આવ્યો હતો તે પણ હું ભૂલી ગયો હતો અને તેને જોઈને હું ચોંકી રહ્યો હતો અને હજી તે ઊંઘમાં જ લાગતા હતા. જાગીને આવ્યા હોય તેવી આંખમાંથી ઊંઘ દેખાતી હતી. સાડી પણ વ્યવસ્થિત ન હતી. તેની પાતળી કમર ખૂબ જ સરસ લાગી રહી હતી. તેની ખૂબસૂરતી જોઈને બીજી જ દુનિયામાં જતો રહ્યો હતો. મારા દિલમાં ધક ધક થવા લાગ્યું હતું. તે સાડી વ્યવસ્થિત કરતા કરતા બોલી, અંદર આ. હું તેની પાછળ જવા લાગ્યો. તેની ચાલ કરતા બોલી, અંદર આવ. હું તેની પાછળ જવા લાગ્યો હતો. તેની ચાલ પણ નશીલી હતી. તે મહિલાને જોઈને હું એક અલગ જ વિચારોની અંદર ખોવાઈ ગયો હતો. હું અંદર જઈને સોફા પર બેઠો. મારું ગળું સુકાઈ ગયું હતું. મેં કહ્યું, મેડમ, આ થેલો શેઠે આપ્યો છે અને મેં થેલો આગળ લંબાવ્યો. મેડમે કહ્યું, હું ખૂબ જ તડકો છે, શું તું ઠંડુ પીવાનું પસંદ કરીશ? તે મારા જવાબની રાહ જોયા વગર જ બાજુના રૂમમાં ગયા અને પાણીની બોટલ સાથે કોકા કોલા પણ લાવ્યા હતા. તે મારા ગયા અને પાણીની બોટલ સાથે કોકા કોલા પણ લાવ્યા. તે મારા સામેના સોફા પર બેસી ગયા હતા. પાણીની બોટલમાંથી પાણી પીવા લાગ્યો અને તે કોકા કોલાની બોટલ ખોલીને કોકા કોલા પીવા લાગી અને બીજી બોટલ મને આપી. બોટલ લેતા પહેલાં મારો હાથ તેના હાથને અડી ગયો અને મારા શરીરમાં વીજળી દોડવા લાગી. હું ખુદને કાબૂમાં રાખી શકતો ન હતો. તેને કોઈ વિરોધ ન કર્યો એટલે મારી હિંમત વધી ગઈ અને હું તેને જોઈ રહ્યો હતો અને તે પણ મને સાથ દેવા લાગ્યા હતા. થોડી જ વાર પછી મારી બાજુમાં આવીને બેસી ગયા અને પછી અમે બંને એકબીજાની અંદર ખોવાઈ ગયા. જ્યારે હું દુકાન પર પાછો જવા લાગ્યો તો મેડમે મારા ગાલને ચૂમીને બાય કહ્યું. હું તેને કહેવા ગયો કે બાય બાય અને તેને કહેવા લાગ્યો કે મેડમ, શેઠ તો હજુ ખૂબ જ ઘરડા થઈ ગયા છે અને તમે હજી તો ખૂબ જ જવાન છો. તો તેણે કહ્યું કે હું તમારા શેઠની બીજી પત્ની છું અને હું વિચારવા લાગ્યો કે શેઠ તો હજી ખૂબ જ ઘરડા છે તો હું શેઠાણીને આ જ ઘરડા છે અને હું શેઠાણીને આ રીતે ખુશ રાખીશ તો જ્યારે શેઠ ગુજરી જશે ત્યારે આ બધી જ દોલત મારી થઈ જશે. આવું વિચારીને હું ખૂબ જ ખુશ થવા લાગ્યો અને દુકાને આવી ગયા. હવે રોજ શેઠ મને બપોરે પોતાના ઘરે થેલો લઈને મોકલતા. શેઠાણીને થેલો આપતા આપતા અને તેની સાથે ખૂબ જ આનંદ કરતો અને શેઠાણી મને સારું સારું જમવાનું આપતા અને હું દુકાને પાછો આવી જતો. આમ જ પાંચ મહિના વયા ગયા. એકવાર બપોરે હું થેલો લઈને શેઠના ઘરે ગયો અને મેં દરવાજાની ઘંટડી વગાડી પણ દરવાજો ખુલ્યો નહીં. હું ડોરબેલ વગાડતો વગાડતો રહ્યો પરંતુ દસ મિનિટ દરવાજો ખોલ્યો નહીં. ઉપર મારા શેઠાણી ઊભા હતા. તે સામાન્ય મહિલાની જેમ ઘૂંઘટ તાણીને મને કહી રહ્યા હતા કે કે હવે મને માફ કરી દે, આપણા સંબંધ વિશે શેઠજીને ખબર પડી ગઈ છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જે આપણને રંગે હાથ પકડવા માંગે છે. જો આવું થશે તો આપણા બંનેની જિંદગી બરબાદ થઈ જશે. આપણા બંનેની ભલાઈ એમાં જ છે કે આપણે ચૂપચાપ અલગ થઈ જઈએ. આજ પછી તું ક્યારેય મારા ઘરે ના આવતો. આટલું કહીને શેઠાણીએ દરવાજો બંધ કરી દીધો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ઘંટડી છે ને સાઈડમાં બતાવે છે ને, એને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. એવું લાગ્યું છે કે મોટી જ ખાઈમાં પડી ગયો છું અને સપનું જોઈ રહ્યો હતો કે શેઠ મરશે તો હું આ ઘરનો માલિક બની જઈશ, પરંતુ નહીં, સપનું તો પત્તાના મહેલની જેમ હવામાં ઉડી ગયું. અને ઉપરથી બીજો ડર એ હતો કે શેઠ મને બીજો ડર એ હતો કે નોકરીમાંથી ન કાઢી મૂકે. અને હું દુકાનની તરફ ગયો અને ઘણો સમય વીતી ગયો હતો, પરંતુ શેઠે મારી સાથે આ બાબત ક્યારે પણ વાત ના કરી. હવે મારા મનમાં થોડી થોડી રાહત થવા લાગી હતી. થોડા જ દિવસ પછી મને ખબર પડી કે શેઠાણી પ્રેગ્નેન્ટ છે. ત્યારે મને મગજમાં સમજમાં આવ્યું કે તેને ફક્ત મારો ઇસ્તેમાલ કર્યો હતો. હું ગુસ્સામાંથી શેઠાણી પાસે ગયો અને તેણે મને કહ્યું કે તને નથી ખબર કે શેઠ મને એક ડાન્સ બારમાંથી લાવ્યા હતા. તેને મારી સાથે લગ્ન કર્યા હતા અને મને આ ઘરની માલકીન બનાવી. તેને કોઈ સંતાન ન હતું. હું શેઠને તેના બદલામાં એક બચ્ચું આપવા માંગતી હતી, એટલે શેઠે પણ મારી વાત આ માની લીધી. અમે બંને જ તારી સાથે નાટક કર્યું, જો થઈ શકે તો મને માફ કરી દેજે. અને એક હાથ શેઠાણી તેના વધી રહ્યા પેટ ઉપર હતો, બીજા હાથથી તે મને પોતાના આંસુ લૂછી રહી હતી. હું નિરાશ થઈને પાછી વાંકી વળીને એક કલાક સુધી લબલબાવી. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે અને કાલ્પનિક છે, તેનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. ફરી મળીશું કાલે એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.